ગોત્રી વિસ્તારમાં સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી ગઈ હતી કુણાલ ચાર રસ્તા પાસે, કે જ્યાં સરકારી જમીન પર જે દબાણો કરવામાં આવ્યા હતા તેને ગણતરીની જ મિનિટોમાં દૂર કરી દેવામાં આવ્યા છે. પથારાવાળા અહીં દબાણ કરીને સરકારી જમીન પર અલગ અલગ શેડ બાંધી અને ધંધો કરી રહ્યા હતા, પરંતુ સરકારી જમીન પરના આ દબાણો દૂર કરવા જરૂરી હોય દબાણ શાખાની ટીમ પોલીસને સાથે રાખીને ત્યાં પહોંચી ગઈ હતી. આ દરમિયાન દબાણ શાખાની ટીમ અને દબાણકર્તાઓ વચ્ચે થોડું ઘર્ષણ પણ જોવા મળ્યું. ઉપસ્થિત પોલીસ દ્વારા 10 જેટલા લોકોની આ અંતર્ગત અટકાયત પણ કરવામાં આવી છે. કુણાલ ચાર રસ્તા પાસે જેટકોની અને વુડાની માલિકીની જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરી શેડ બાંધી દઈ ત્યાં પથારાવાળાઓ ધંધો કરી રહ્યા હતા અને ત્યાં જ દબાણ શાખાની ટીમ પહોંચી ગઈ. 3 જેસીબી મશીન અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અહીં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. ગણતરીની જ મિનિટોમાં દબાણ હટાવી લેવાયા છે.
કરવામાં આવી રહી છે. સામાન જે છે એ પણ હટાવવામાં આવી રહ્યો છે.
સામાન કોણ કરે છે એને કોણ?
કોર્પોરેશનના અધિકારી અને આમના જે પથારાવાળાના લોકલ લીડર્સ હતા એ બંને ઉપલબ્ધ હતા અને કોર્પોરેશનના અધિકારી સાથે ચર્ચા કરી, એમના લોકલ જે લીડર્સ હતા એમની સાથે ચર્ચા કરી, તો એ બંનેના મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં એવું બહાર આવ્યું છે કે 24-48 કલાકનું એ પથારાવાળાને ટાઈમ આપવામાં આવે અને કોર્પોરેશન અધિકારી પણ એ બાબતે કન્વિન્સ થયા છે, તો એ એમના જ્યુરિડિક્શનમાં જે રીતે અનુકૂળ હશે એ રીતે એને ટાઈમિંગ આપશે.
હાલ પૂરે જે કામગીરી હસ્તગત કરવામાં આવી છે.
હા, કોર્પોરેશનના અધિકારીએ કીધું કે ભાઈ, આપણે એમને જે ટાઈમ દેવાનો છે અમે ઓફિસમાં જઈને નક્કી કરી અને નોટિસ ઇસ્યુ કરીએ, એટલા પૂરતો ટાઈમ પૂરતું હાલ પૂરતું સ્થગિત છે.
કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો આ કામગીરીને લઈને?
પોલીસ બંદોબસ્ત તો પૂરતો રાખવામાં આવ્યો હતો. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન, ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશનની 4 ને 2 6 ટીમો રાખવામાં આવેલી હતી, પણ પોલીસ એક્સરસાઇઝ કરવાની કંઈ જરૂરિયાત નથી.
વિસ્તારમાં વહીવટી વોર્ડ 9 કુણાલ ચાર રસ્તા પાસે જે માર્કેટ લાગતું હતું એનું ટેકનિકલ વિભાગે અને એની સક્ષમ મંજૂરી લઈ અને આ વહેલી સવારથી આ કામગીરી માટે સ્થળ પર આવવામાં આવ્યા હતા, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે અને વિવિધ વિભાગો સાથે. અને તેઓની માગણી પ્રમાણે 1 કલાક ઉપરાંતનો સમય, લગભગ 3:30થી 4 કલાકનો સમય પણ એમને આપવામાં આવ્યો હતો ખાલી કરવાનો, અને હાલ એ ડિમોલિશનની કામગીરી ચાલુ છે.
કેટલી કોણ કોણ બંદોબસ્ત લેવામાં આવ્યો સાથે સાથે અને કેટલા દુકાનો હતી આ કાચી પાકી?
એ લગભગ અંદાજે કદાચ 100 ઉપરની દુકાનો હતી અને બંદોબસ્ત તમામ, એટલે મેડિકલ વિભાગ, આરોગ્ય વિભાગ, આપણે ફાયર વિભાગ, એમજીવીસીએલ અને પોલીસ, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો બંદોબસ્ત અને કોર્પોરેશનના વિવિધ વિભાગો સાથે રહીને કામગીરી.
કેટલા વર્ષનું આ દબાણ હતું? કેટલા વર્ષ જૂનું છે આ દબાણ?
એ હવે અંદાજે તો લગભગ ઘણા 2-3 વર્ષ ઉપરાંતનું કદાચ હશે.